હાલો મિત્ર, આપણે જઈ રહ્યા છે ખોડિયાર માને મંદિરે. ત્યાં જઈને તમને ખોડિયારમાં દર્શન કરાવશું.
અત્યારે જે શરૂઆત છે એ હિરણ નદીની.
અત્યારે જો તમને હિરણ નદી આવે છે મિત્રો, જો મિત્રો આ હિરણ નદી છે. હિરણ આપણે જાશું ખોડિયાર માને મંદિરે, ત્યાં જઈને તમને દર્શન કરાવીએ છીએ મિત્રો.
મિત્રો, અત્યારે આ દરગાહ દેખાય છે એ વીર માંગડાવાળાની વડલો તરીકે ઓળખાતું, અત્યારે આવી રીતના કબજો જમાવેલો.
દરગાહ મિત્રો નારેલી અત્યારે નાની નાની છે, લીલો પાક એવું દેખાય છે, લીલો નાઘેર મિત્રો. પ્રકૃતિ ખીલી ઉઠી એવું લાગે છે મિત્રો. તો ખોડિયારમાંનું મંદિર વેરાવળથી બારથી તેર કિલોમીટર દૂર થાય છે. ત્યાં જઈને તમને દર્શન કરાવશું મિત્રો. સૌની ગામમાં ખોડિયારમાંને મંદિરે હાલો આપણે દર્શન કરશું. આંગણવાડી મિત્રો મસ્ત છે, સીમમાં આંગણવાડી, મજા જ આવે છોકરાઓને.
થોડી વારમાં માં ખોડિયાર માતાના મંદિરના રસ્તા પર વળી જવાના છીએ. એની પહેલા કેટલી સુંદર હરિયાળી આવશે.
નજીક આવે એટલે કહેજો મને.
મિત્રો, આ સામે દેખાતો રસ્તો એટલે એ જ માતાજીના મંદિરે જતો રસ્તો છે.
જો મિત્રો, આ રસ્તો દેખાય છે એ ખોડિયાર મંદિરે જવાય છે મિત્રો. આ રસ્તો જાય છે તે ખોડિયાર મંદિરે જાય છે. આ ભાઈને ત્યાં છે.
બોરના ઝાડ આવે છે.
જો મિત્રો, રસ્તામાં આપણે સણિયા બોર ખાશું. જો કેવો ફાલ આવ્યો સણિયા બોરનો, સણિયા બોર મિત્રો જોઈ શકો છો મિત્ર. આ નદી છે, મસ્ત નદી. બાજુમાં ગામ આવેલું છે.
ઓહો, એટલા બધી મીઠા વિજયભાઈ, આના કરતા.
મિત્રો, આપણે જઈ રહ્યા છે મા ખોડિયારમાં.
જો મિત્રો આપણે જઈ રહ્યા છે ખોડિયારમાંના મંદિરે. જો આ રસ્તો દેખાય છે ફોનમાં, ત્યાંથી જવાનું છે. જો આ રસ્તો આવ્યો છે, આ ખોડિયારમાંના મંદિરે જાય છે મિત્રો. જો મિત્ર આપણે આવી ગયા છે ખોડિયારમાંના મંદિરે. ગાંગડિયા ધોધ તરીકે જાણીતો નદીના કાંઠે છે. શવની ગામ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. તો જો મિત્રો આ નદી છે, આપણે નદીના પણ વ્યૂ લેશું. જો આ લોકો ટિફિન ખાય છે, બીજું પ્રકૃતિની ગોદમાં મંદિર છે જોરદાર. આપણે ચાલો અંદર જઈએ, દર્શન કરીએ. જો ત્યાં મંદિર છે. આ મિત્રો આશ્રમ છે નદીના કાંઠે. સામે ધોધ છે, તમને હમણાં બતાવું છું મિત્રો, આ ધોધ છે. જો મિત્રો નદી કેવી છે મસ્ત. અહીંયા માણસો બહુ આવે છે, ફરવા આવે છે. જો આ લોકો ફોટા પાડે છે, નાય છે નદીને કાંઠે. જો આ બધી તમને કેવું દેખાય છે, ભોંયરા જેવા ભેખડું. અહીંયા ધોધ છે મિત્રો. હા, બજરંગબલીનું મંદિર છે, પહેલાં દર્શન એના કરશું. જય બજરંગબલી.
ખોડિયાર માતાનું મંદિર મિત્ર, નદીના કાંઠે, બહુ પૌરાણિક જગ્યા છે મિત્ર. તો દર્શન કરવા જરૂર આવજો મિત્ર, તમને દર્શન કરાવું છું ખોડિયાર માના. જય માં ખોડિયારમાં.
જોશે મગર સામે બેઠી છે. નાની મગર સામે ઉપર બેઠી
હા,
નાની છે, મોટી આમ છે આગળ.
હા, પેલા તો અહીંયા આવતી બે ત્રણ
એ ક્યારેક આમ વહી જાય નદી મોટી, એટલે એ લોકો જાય એક બે દી વળી પાછા આવી જાય.
જો મિત્રો આપણે ધોધ જોશું, ધોધ જોવા જઈએ છે.
હા,
આ ચોમાસામાં આમાં બધામાં પાણી હોય મિત્રો. અહીંયા ઉપર પાણી આવી ગયું હતું મિત્રો, એટલું આ નદીમાંથી સીધો ફોસ આવે. જો સામે શેક ડેમ છે, આપણે જોશું.
આપણે નીચેનું કુદરતી સૌંદર્ય જોવા માટે આપણે નીચે જઈશું. એ બહુ સુંદર મજાનું છે.
બહુ સુંદર મજાની જગ્યા છે મિત્ર, જરૂર દર્શન કરવા આવજો, મહેરબાની પ્લીઝ. પ્રકૃતિના ખોળે મંદિર છે મિત્ર ખોડિયારમાંનું, નદીના કાંઠે. તો મિત્રો હાલો આપણે જઈએ, ધોધ જોઈએ, નદી. મિત્ર ભૂતળા દાદાનું મંદિર છે આ. જય ભૂતળા દાદા, ભૂલચૂક માફ કરે, બધાનું કલ્યાણ કરો એવી ભૂતળા દાદાને પ્રાર્થના મિત્રો. જ્યાં ધોધના દર્શન તો ન કરાવું.
જોઈ શકો છો નદી મિત્રો, આ સામેથી ધોધ પડે છે. ઉપર એક શેકડેમ જેવું છે. અહીંથી ધોધ ચોમાસામાં જોરદાર પડતો હોય ત્યારે માણસો અહીંયા મોટી સંખ્યામાં હોય. અને તમને મગર બતાવું મિત્ર, જોજો બારીકાઈથી. જ્યાં ભેખડ ઉપર મગર પડી છે, જો હુતી છે મગર. ખોડિયારમાં હોય ને મગર ન હોય તો તો થઈ ગયું નહીં. ધોધ છે જોરદાર મિત્રો, પ્રકૃતિના ખોળે. અહીંયા બધા જો આ લોકો આવે છે, ટિફિન ને બધી ખાતા હોય, મસ્ત છે.
મિત્રો, અહીં ચોમાસાની અંદર ખૂબ જ સરસ મજાનો વોટરફોલ છે. કુદરતના ખોળે એક અલભ્ય નજારો જોવા મળે.
આ તો અહીંથી જોઉં તું, આમાં નથી ને શોર્ટ.
નહીં, શોર્ટ નથી એમાં.
જો મિત્ર, અહીંથી સીન સિનેરી ધોધની, આ નદી સામે ધોધ છે મિત્રો. જો મગર પણ દેખાય છે,
જો સામે સુતી ઝૂમ કરો.
જો સામે મગર છે. હા, કેવડો મોટો ધોધ છે મિત્ર. જો જો મિત્રો ધોધનું સીન, અહીંયા ધોધ છે મિત્રો. જો સામે મગર પણ છે, સામે પાણા ઉપર. જો આ નદી છે મિત્રો, અને આ ખોડિયારમાંનું મંદિર. ભરતભાઈ, જય ખોડિયારમાં.
જય ખોડિયાર માં, જય સોમનાથ.
મિત્રો દર્શન કરવા જરૂર આવજો, પ્રકૃતિને ખોળે આ મંદિર છે. આ ધોધનું તો બહુ ઓલા બેન કંઈક નાખે. આ જવાનો રસ્તો છે, કયું ભેખડું છે મિત્રો, જોઈ શકો છો તમે. આપણે નદીમાં જાઉં, ચોમાસામાં
ગિરનારમાં જઈ રહ્યા છે
ધ્યાન રાખવું પડે મિત્રો, પાણી આવે એટલે આમાં પણ પાણી હોય
તો પછી તું એક તો ખબર તો છે ને ગામની નામ ગાભાની આવ્યું બાજુમાં.
મિત્રો. આ બહુ તાળા પગથિયા નદીમાં ઉતરવા માટે.
બસ એટલે મેં તને પેલા જ કીધું, તને નહીં ખબર પડે.
જો આ નદીનું લોકેશન જો મિત્રો, કેવું મસ્ત છે.
હા, કાશ્મીર જોઈ લો મિત્રો, જ્યાં પગથિયા બનાવ્યા સિમેન્ટના. જોવા પાણાનું બધી કેટલું પાણીના બહાવથી આ બધી થયું છે મિત્ર.
ચોમાસાની અંદર બહુ ધોધ હોય.
જો મિત્રો માછલા અંદર છે, જો માછલા, જો
શ્રાવણ મહિનાના સોમવારના દિવસે પુષ્કળ પ્રમાણમાં શ્રદ્ધાળુઓ જોવા મળે છે.
શ્રાવણ મહિનો, શ્રાવણ મહિના દર સોમવારે
સોમવાર.
મિત્રો સામે ધોધ છે,
મગર દેખાય
મગર આમ જઈએ
એ રહી જાય. તો તમે એક ફર્સ્ટ ક્લાસ ફોટો પાડી દો.
ઉભા રહીએ એટલે કેવું દુર્લભ સીન મિત્ર. ચોમાસામાં પેખડ પડી ગઈ મિત્ર. પછી એક બાજુ